નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ રક્ષાબંધન પર્વ પર બનેલી ઘટના. આંખોમાં આંસુ આવી જશે, હિંમત કરીને છેલ્લે સુધી બધા વિડીયો જોજો. શિવેન બાગમાં બેસીને પોતાની મંગેતર રીનાના એક ફોનની કાગડોળે રાહ જોઈ રહ્યો હતો. ખબર નહીં રીનાને શું થયું છે, આ વિચાર તેના મનમાં વલોવાયા કરતો હતો. થોડા સમય રાહ જોઈ ત્યાં જ શિવેનના પિતાજી હરસુખભાઈનો તેના મોબાઈલ પર ફોન આવ્યો અને જે વાત જાણવા મળી તેનાથી શિવેન એકદમ સ્તબ્ધ રહી ગયો. રીનાએ તારી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી છે તેવું પોતાના પિતાજીના મોઢેથી ફોનમાં સાંભળીને શિવેન એકદમ ચિંતિત થઈ ગયો અને પોતાના ઘર ભણી દોડી ગયો. મને કશી ખબર નથી, કેમ થયું ખબર નહીં, તમારામાંથી કોઈને કંઈ ખબર હોય તો કહો. ઘરના ડ્રોઈંગ રૂમનો સન્નાટો દૂર કરતા શિવેને પોતાના ઘરના સભ્યોને પૂછ્યું. માતા પિતા કે દાદી તરફથી કોઈનો જવાબ ન મળતા તેણે રીનાને મળવા જવાનું નક્કી કર્યું. હું તેની પાસેથી જવાબ મેળવીને જ રહીશ, એમ કહીને તે રીનાને મળવા નીકળી ગયો. ઘરના બધા જ સભ્યો બહારની તરફ જઈ રહેલા શિવેનને એકટીસે જોઈ રહ્યા. આશરે 3થી 4 કલાક પછી શિવેન ઘરે પાછો ફર્યો અને આવતાની સાથે જ તેણે દાદીને પૂછ્યું, દાદી, તમે ભૂત કે આત્મા પર વિશ્વાસ રાખો છો ખરી? હા, ભગવાન અને આત્મા સત્ય છે, દાદીએ કહ્યું. આટલું સાંભળીને શિવેન પોતાના રૂમમાં ચાલ્યો ગયો. બસ, આ સાથે જ ઘરના સભ્યો નવ સગડોળે સડ્યા. શિવેને એવું કેમ પૂછ્યું તેમ વિચારવા લાગ્યા. રાત્રે દાદી ગાઢ નિદ્રામાં સૂતા હતા. અચાનક તેમના માથા પર પ્લાસ્ટિકનો બોલ આવીને પડ્યો. ગભરાઈને દાદી ઉઠી ગયા. ઉઠતાની સાથે જ તેમની નજર ટેબલ પર સફેદ ફ્રોકમાં બેઠેલી નાની બાળકી પર પડી. દાદીનો તો પરસેવો જ છૂટી ગયો અને કોણ છો તું, એવું જોરથી દાદી બોલી ઉઠ્યા. મીઠું સ્મિત આપતા નિસ્વાર્થ અવાજે બાળકી બોલી, હું શું? કેમ દાદી? એટલે કે હતી, હું તો મૃત્યુ પામી છું ને. હવે તો દાદી ઊભા થઈને શીશો પાડતા ડ્રોઈંગ રૂમ તરફ ભાગ્યા અને બધા સભ્યો આ અવાજ સાંભળી એકઠા થઈ ગયા.
ડરેલા અવાજમાં તેમણે નાની છોકરીની આત્મા વિશે બધાને પૂછ્યું અને કહ્યું, જોયું, દાદીની આવી ગેરમાન્યતાઓથી ડરીને જ રીનાએ મને લગ્ન માટે ના પાડી છે. બસ થયું હવે દાદી, એમ કહીને શિવેન પોતાના રૂમમાં ચાલ્યો ગયો. તમે ડરી ગયા લાગો છો, અમારી સાથે અમારા રૂમમાં સૂઈ જાઓ, તેમ કહી હરસુખભાઈ દાદીને તેમના રૂમમાં લઈ ગયા. રક્ષાબંધનનો દિવસ આવ્યો. દાદી ઘરથી થોડે દૂર મંદિરમાં દર્શન કરતા હતા. 12મા ધોરણની એક છોકરીએ દાદીને પ્રસાદી આપતા કહ્યું, દાદી, આજે તમારું અમારું રિઝલ્ટ આવ્યું. મેં મારી સ્કૂલમાં પ્રથમ નંબર મેળવ્યો છે. દાદીએ ખુશીથી પ્રસાદ સ્વીકાર્યો, પણ કાશ હું મૃત્યુના પામી હોત તો આ દિવસ સારી રીતે જીવી શકી હોત. છોકરીએ પોતાની વાત આગળ વધારતા કહ્યું. દાદી ખૂબ જ ડરી ગયા અને જોરથી બૂમ પાડીને મંદિરના પંડિતને કહ્યું, જુઓ તો આ છોકરી શું બોલી રહી છે? હે, અહીં આપણા બંને સિવાય કોણ છે? પંડિતે આશ્ચર્ય સાથે પૂછ્યું. છોકરી તેમની સામે હજુ સ્મિત પાથરી રહી હતી. દાદી ખૂબ જ ડરી ગયા અને ઝડપથી મંદિરમાંથી નીકળી રસ્તા પર દોડવા લાગ્યા. વિચારોમાં મગ્ન દાદીને ક્યાં જવું તેનું પણ ભાન ન રહ્યું. તે આમ તેમ ફાફા મારવા લાગ્યા. તેમની આ હાલત જોઈને ત્યાં ઊભેલી એક યુવાન લેડી ઇન્સ્પેક્ટરે તેમને આવી હાલત વિશે પૂછ્યું. મને મારા ઘરે ઝડપથી પહોંચાડી દો, દાદીએ રડતા રડતા કહ્યું. પણ તમે રહો છો કઈ બાજુ? કે પછી મારી જેમ સ્વર્ગમાં રહો છો? લેડી ઇન્સ્પેક્ટરે કહ્યું. આ સાંભળતાની સાથે જ દાદી ત્યાં જ બેભાન થઈને ઢળી પડ્યા. થોડા કલાકો બાદ દાદીની આંખો ખુલી. પોતાને પોતાના જ ઘરના ડ્રોઈંગ રૂમમાં જોઈને તેમને હાશકારો થયો. અચાનક તેમની નજર એક પ્રકાશ પર પડી, જે હરસુખભાઈના રૂમમાં આવી રહ્યો હતો. દાદીએ ઘરમાં નજર ફેરવી તો ઘરમાં તેમના સિવાય કોઈ પણ ન હતું. ખૂબ આશાઓ સાથે તે પેલા પ્રકાશ તરફ પોતાના દીકરા રૂમ તરફ ગયા અને આંખો ફાટી જાય એવું દ્રશ્ય જોયું. રૂમમાં કંઈ ન હતું. ટેબલ, ખુરશી કંઈ જ નહીં. રૂમમાં વશોવશ આગ ભભડતી હતી અને એક અજાણી સ્ત્રી લાલ ઘર સોડામાં તેની આસપાસ ફરતી હતી અને પોતે જ લગ્નના મંત્રો ગાતી હતી. દાદી સામે જોઈને તેણે પણ સ્મિત આપ્યું અને પછી અચાનક જ રડવા લાગી.
ફાટેલી આંખો સાથે દાદી ઘરની બહાર ભાગ્યા. ઘર બહાર નીકળતાની સાથે જ ઓસરીમાં તેમણે વધુ ભયાવહ દ્રશ્ય જોયું. ઓસરીમાં એક સીતા બળી રહી હતી. દાદીના પગ થાંભલાની જેમ જમીન સાથે ચોંટી ગયા. તે શૂન્યમનક થઈ ગયા. ત્યાં જ તેમની પાસે પેલી નાની બાળકીની આત્મા આવી. એ પછી 12મા ધોરણવાળી છોકરીની આત્મા, લેડી ઇન્સ્પેક્ટરની આત્મા અને અંતે પરણતી સ્ત્રીની આત્માએ આવીને દાદીને ઘેરી લીધા. પાગલ થઈ જવાની હદ સુધી આવી પહોંચેલા દાદી આંખો બંધ કરી જોર જોરથી તે પણ રડવા લાગ્યા. મારી મા પણ આમ જ રડી હશે જ્યારે તમે મારી દીદીના ભ્રૂણને આ દુનિયામાં જન્મ પણ નહોતો લેવા દીધો, ફક્ત એટલા માટે કેમ કે તે એક સ્ત્રી થવાની હતી. શિવેનના બોલ્યો. તેના માતા પિતા પણ ત્યાં જ ઊભા હતા. આ બધી આત્માઓ નથી દાદી, આ બધા મારા મિત્રો છે. આત્મા જેવી વસ્તુ પર વિશ્વાસ રાખવાને બદલે જો સ્ત્રી જાતિ પર ભરોસો રાખ્યો હોત ને તો આજે મારી એક દીદી હોત. રીના, જ્યારે તારા પરિવારને અમારા આવા ભૂતકાળ વિશે ખબર પડી ત્યારે તે મારી સાથે લગ્ન તોડવાને બદલે મારા દાદીને તેમની ભૂલનો અહેસાસ કરવાનું નક્કી કર્યું અને તારા મિત્રો ને મંદિરના પંડિતને પણ તે આ માટે તૈયાર કર્યા, જેનો મને ક્યારેય પણ વિચાર નહોતો આવ્યો. આજની નારીની તાકાત અને સમજણ શક્તિનું તે સચોટ ઉદાહરણ આપ્યું છે. દાદી એકટીએસે બધા સામે જોઈ રહ્યા. રુદનભર્યા અવાજે શિવેન બોલ્યો, દાદી, વર્ષોથી મારા કાંડામાં એક રાખડી બાકી રહી ગઈ છે. નાની બાળકીની માસુમિયત, 12મા ધોરણમાં ઉત્તીર્ણ થવાની ખુશી, લેડી ઇન્સ્પેક્ટર જેવી કામયાબી, પરણવાનો અમૂલ્ય દિવસ, પતિ આગળ ઢાલ બનીને તેની પહેલાં પોતે સીતા બની જવાની ઈચ્છા રાખવાની હિંમત, આ બધું તમે દીદીને જોવા કે માણવા ન દીધું. અરે, તમે તો દીદીને આ દુનિયાની તસવીર પણ જોવા ન દીધી. દાદી, મારી એક રાખડી તમે હંમેશા માટે છીનવી લીધી. આકાશ તરફ નજર કરીને, રક્ષાબંધનના આ દિવસે આજ મારી ના જીવી શકેલી બહેનને શ્રદ્ધાંજલિ છે. મારા જેવા દીકરાની લાલસા પાછળ તમને તમારી દુનિયા મળતા પહેલાં જ છીનવાઈ ગઈ. આ માટે મને માફ કરશો દીદી.
અને દાદી, લવ you દાદી, દીદી. આ કહેતા સાથે જ શિવેન ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. તેમના માતા પિતા, રીનાના આત્માઓ બનેલી તેની મિત્રો બધાની આંખમાંથી આંસુ સરી પડ્યા. આત્માઓ બનેલી શિવેનની ચારેય મિત્રોએ તેને રાખડીઓ બાંધી અને શિવેનને ચાર બહેનો મળી ગઈ. દાદીને તેમની ભૂલ સમજાવવા માટે આ નાટક કરવા બદલ શિવેનને રીના અને બીજા બધાને ધન્યવાદ પાઠવ્યો. થોડા મહિના બાદ શિવેન અને રીના પરણી ગયા. તેમને ત્યાં એક બાળકીએ જન્મ લીધો, જેનું નામ તેમણે યશસ્વી પાડ્યું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.